આખા ગુજરાતમાંથી જે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગની પ્રથા છે એ સંપૂર્ણ નાબૂદ થાય. કંપનીઓમાં પણ કાયમી નોકરી મળે, સરકારની ખાલી જગ્યાઓમાં પણ કાયમી નોકરી મળે અને આ ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટથી જે શોષણ થાય છે એ સંપૂર્ણ બંધ થાય. એ કોંગ્રેસ પાર્ટીનો આ યાત્રાના માધ્યમથી સંકલ્પ પણ છે અને ગુજરાતના યુવાનો માટે સંદેશો પણ છે. અકસ્માત થાય છે એના માટે રક્ષણના કાયદા છે, સલામતી માટેના કાયદા છે અને સૌથી મોટો કાયદો, કોઈ પણ કંપની અહીંયા આગળ સ્થાપિત થાય ગુજરાતમાં તો 85% રોજગાર સ્થાનિક ગુજરાતના લોકોને આપવાનો છે. પણ કેટલી કંપનીઓ એવી છે કે 85%ના કાયદાનો અમલ કરતી નથી. એ માટે વિધાનસભામાં વારંવાર પ્રશ્નો પૂછીએ છીએ, સરકાર લેખિતમાં જવાબમાં પણ સ્વીકારે છે, પણ એની સામે કોઈ પગલાં લેવાતા નથી. ત્યારે તમને બધાને ખાસ વિનંતી કરું છું કે એક સંગઠન બનાવો. થોડા દિવસમાં હું પાર્ટી તરફથી આગેવાનોને મોકલીશ, તમારી સાથે બેસી અને અસંગઠિત કામદારો માટેનું એક સંગઠન બનાવીશું અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો એમાં કોર્ટમાં લડવાનું થાય, એના માટે સરકારમાં લડવાનું થાય, એના માટે વિધાનસભામાં કે સંસદમાં બોલવાનું થાય કે સડક પર ઉતરીને આંદોલન કરવાનું થાય, આ કામદારો માટે કોંગ્રેસ પાર્ટી લડશે. વારંવાર ફેક્ટરીઓમાં એક્સિડન્ટ થાય છે, આપણા લોકો મરે છે અને તેમ છતાં મોટે ભાગની ફેક્ટરીઓમાં સલામતી માટેના જે નોર્મ્સ છે, એના નિયમો છે, જે કાયદામાં જોગવાઈ છે, એવી વ્યવસ્થાઓ કોઈ કરવામાં આવે છે ખરી? જે લોકોના મૃત્યુ થાય છે, મારો અનુભવ છે કે કોઈક મજબૂત હોય, ટોળા લઈને આવે, થોડી દાદાગીરી કરે તો એને વળતર આપવાનું, પણ કોઈ ગરીબ માણસ હોય, બીજા પ્રાંતનો હોય, એને માટે બોલવા વાળું કોઈ ના હોય તો એવા કેટલાય લોકોના મોત થાય, પણ એની કોઈ નોંધ સુદ્ધા લેતું નથી. અહીંયા ટ્રેડ યુનિયનની વાત થઈ, આખા ગુજરાતમાં યુનિયનો ખતમ કરી દીધા. અહીં પણ નવા યુનિયનો રજીસ્ટ્રેશન થવા દેતા નથી. અને ખાસ કરીને જે પહેલા કામદારો માટેના રક્ષણ માટેના કાયદા કોંગ્રેસની સરકારોએ બનાવ્યા, કે સરકાર કોંગ્રેસની હતી તેમ છતાં કામદાર યુનિયનો સરકાર સામે આંદોલનો કરતા, સરકાર એની વાત સાંભળતી અને એમના સાથે સમાધાન કરીને બધા જ લાભ આપતા.
પણ જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી, એની બધી જ નીતિ રીતિને શાસન ઉદ્યોગપતિઓ તરફે થઈ ગયું. કામદારોની એક પણ ટકા ચિંતા સરકાર કરતી નથી. અને જે રીતે પેલા ખેડૂતો માટે 3 કાળા કાયદા લાયા હતા, એવા જ કાળા કાયદા ગુજરાતમાં ભાજપની સરકારે આ કામદારો માટે બનાવ્યા છે. જે રક્ષણ મળતું હતું બધું જ રક્ષણ ખતમ કરી દીધું. અમે આ યાત્રા લઈને નીકળ્યા, અનેક જગ્યાએ ગયા, બધી જગ્યાએ કામદારોએ પણ ફરિયાદો કરી, તમારી જેમ બધાએ પ્રશ્નો પણ કર્યા, બધાએ રજૂઆત પણ કરી કે કઈ બોનસની વાત કરીએ, લઘુત્તમ વેતન ના મળતું હોય, પગાર વધારાની વાત કરીએ, સલામતીની વાત કરીએ, કામના કલાકોની વાત કરીએ, અને કંપનીવાળા જો અમને ન્યાય ના આપે તો અમારી વાત કોઈ સાંભળતું નથી. અને આંદોલન કરવા જઈએ તો કાં તો ભાજપના નેતાઓને આગળ કરે છે, જે લોકો દર મહિને પૈસાનો હપ્તો લે છે એવા ભાજપના નેતાઓ કંપનીઓના વકીલ બનીને એની વકીલાત કરવા આવે છે. સાચી વાત છે? અને એ જ રીતે પોલીસ પણ જ્યારે કામદારો આંદોલન કરતી હોય ત્યારે કંપનીઓ વાળા જોડેથી પૈસા લઈને લોકોને ડરાવે છે, દબાવે છે. થાય છે કે નહીં એવું? આ તમારા મંજુસરમાં, સાવલીમાં થાય છે એવું નહીં, આખા ગુજરાતમાં થાય છે. પણ એટલા માટે થાય છે કે કામદારો સંગઠિત નથી. આજે એક ભાઈને કાઢી મૂક્યો તો બીજા લોકો ચૂપ છે, કાલે આ ભાઈને કાઢી મૂકે તો આ લોકો ચૂપ થઈ જશે. જુદા જુદા વહેંચાઈ જઈએ છે એટલે તાકાત નથી થતી. જેમાં આ 5 આંગળીઓ છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી, પણ 5 આંગળીઓ ભેગી થઈને મુક્કો બને તો ભલ ભલાય એનાથી બીવું પડે કે નહીં? બધા જ કંપનીના કામદારો જો સંગઠિત થાય, ભેગા થઈને લડે તો કાયદા આપણે કોઈ ઉદ્યોગોને નુકસાન કરવા માટે નથી. કોંગ્રેસે પણ હંમેશા ઉદ્યોગપતિઓને, ઉદ્યોગોને એના વિકાસ માટે યોજનાકીય રીતે, કાયદાકીય રીતે મદદ કરી જ છે. કારણ કે ઉદ્યોગો આવે, કંપનીઓ આવે, ફેક્ટરીઓ થશે તો રોજગાર વધવાનો. પણ કામદારોના ભોગે કોઈને નફો કરવા દેવાની નીતિ કોંગ્રેસની નથી. કોંગ્રેસની નીતિ હતી, તમે મને કે 100 રૂપિયામાંથી 20 રૂપિયા નફો કરો છો તો 20 રૂપિયામાંથી 10 રૂપિયા કામદારોના કલ્યાણ માટે વાપરો અને 10 રૂપિયા તમે નફો કરો. આજે આ સરકારમાં હાલત કેવી છે કે 20 રૂપિયા નફો કરે તો 1 રૂપિયો પણ કામદારો માટે વપરાતો નથી ને 19 રૂપિયા કાં તો કંપનીવાળા લઈ જાય છે, કાં તો એમના ભાજપના નેતાઓ એમાંથી કમિશન લઈ જાય. ત્યારે આજે તમને સાંભળ્યા છે, હું તમને આશ્વસ્ત કરું છું, વિશ્વાસ અપાવું છું કે ગુજરાત કોંગ્રેસ આવનારા દિવસોમાં આખા ગુજરાતના કામદારોનો અવાજ બુલંદ કરશે. એ સડકથી લઈ વિધાનસભા હોય કે સંસદ હોય, તમારા બધા જ મુદ્દા માટે લડીશું.
કામદારોના કામના કલાક ફિક્સ થાય. 8 કલાકથી વધારે કોઈને જબરજસ્તી કામ કરાવી જ ના શકાય. આખા વિશ્વમાં કાયદાકીય જોગવાઈ છે કે 8 કલાકથી વધારે કોકને ઓવરટાઈમ કરવો હોય પણ એ સ્વૈચ્છિક વાત છે, જબરજસ્તી ના કરાવી શકાય. કંપનીઓમાં બહેનો આપણી જે કામ કરવામાં જાય છે એના માટેની અલગ વ્યવસ્થાઓ, એની સુરક્ષા માટેની કમિટીઓ, એના કાયદા પણ છે, એનો પણ અમલ કરાવીશું.